નકલી પનીનો જથ્થો ઝડપાય હોવાની વાત સામે આવી છે મળતી માહિતી મુજબ સુરતમાં અગાઉ પણ નકલી પનીનો જથ્થો ઝડપાયો હોવાની વાત સામે આવી હતી નકલી પનીનો જથ્થો સૌથી વધારે પ્રમાણમાં સુરતમાંથી ઝડપાઈ રહ્યો છે પોલીસને બાતમી મળી હતી અને તે બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી એલસીબી ઝોન વન પોલીસે મનપાની ટીમ સાથે રાખીને ત્રણસો કિલો પનીર ઝડપી પાડ્યું છે પૂણા કૃષ્ણાનગર પાસે આવેલા ઘર નંબર એકસો ઓગણીસ માંથી નકલી શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યો છે पंचगभूत नामના વ્યક્તિને જરપી પાડવામાં આવે છે અને સુરતમાં નકલી ચીજ વસ્તુની ભરમાર જોવા મળી રહી છે કેટલા સમયથી અને કોને પની વેચતા હતા તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે તારીખ 10 સપ્ટેમ્બર 2025 કો પુના પોલીસ સ્ટેશન કે વિસ્તારમાં સીતાનગર ચોકડી કે સામે કૃષ્ણનગર સોસાયટી કે પાસ ગ્રાઉન્ડ ફ્લોર મકાન નંબર 119 મે हमें ये बात नहीं मिली थी कि वहाँ पे फेक पनीर जो नकली पनीर का जत्था है वहाँ पे बनाया जाता है और फिर वहाँ से भेजा जाता है इसके बिहार पे एलसीबी जोन वन की टीम और हेल्थ डिपार्टमेंट की टीम ने कंबाइंड वहाँ पे एक रेड किया और वहां से शंकास्पद पनीर 315 किलो जैसा डुप्लीकेट पनीर वहां से पकड़ा है इसके लिए हमने पूना पुलिस स्टेशन में फ़िलहाल एक जाणवा जोक दाखिल की है और बाकी जो उसका जो रिपोर्ट आएगा उसके बिहार पर हम गुना दाखिल करेंगे ये सारी कामगिरी पूना पुलिस स्टेशन और जोन वन की एलसीबी ने मिल किया है और इससे हम यही मैसेज देना चाहते हैं पब्लिक को कि आप सब स्टैंडर्ड सामान ना खरीदें कोई भी चीज़ जो है ओरिजिनल में आप खरीदें ताकि आपका हेल्थ उससे इम्पैक्ट ना हो